બોલતી ગુફા વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એ જંગલમાં ખારંખ નામનો સિંહ રહેતો હતો. તે સિંહ જંગલના પ્રાણીઓને મારીને પોતાની ભૂખ સંતોષતો હતો. એકવાર તેણે શિકાર કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તેને કોઈ શિકાર મળ્યો નહીં. હવે તે ભૂખથી પરેશાન હતો. ધીમે ધીમે સૂરજ આથમવા લાગ્યો ત્યાં નજીકમાં જ સિંહ શિકાર કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને વિચારવા લાગ્યો કે આ ગુફામાં કોઈ પ્રાણી રહેતું હશે અને હું તેની ગુફામાં આવીશ, ચોક્કસ આવો અને તે ગુફામાં પ્રવેશતા જ હું તેનો શિકાર કરીશ અને મારી ભૂખ સંતોષીશ. જ્યાં સુધી તે પ્રાણી આ ગુફામાં ન આવે ત્યાં સુધી હું અહીં આરામ કરું છું. તે ગુફા શિયાળની હતી. તે શિયાળનું નામ દધીપુચ્છ હતું. સાંજે શિયાળ તેની ગુફા પાસે આવ્યો અને તે ગુફામાં પ્રવેશવા જતો હતો ત્યારે તેણે ગુફાની નજીક સિંહના પંજાના નિશાન જોયા. ગુફામાંથી કોઈ નિશાન નથી. શિયાળે ઉપાય વિચાર્યો. તે ગુફા પાસે ગયો અને મોટેથી બોલવા લાગ્યો, મારી બોલતી ગુફા, આજે તું કેમ શાંત છે? તેં મને કહ્યું હતું કે હું પાછો આવું તો તું મારી સાથે વાત કરીશ, તું મારી સાથે કેમ વાત નથી કરતો? શિયાળ બોલ્યાને થોડો સમય વીતી ગયો પણ ગુફાએ જવાબ ન આપ્યો. શિયાળે ગુફાની સામેની ગુફાને સંબોધતા ફરીથી એ જ વાતો કહી જે તેણે થોડી વાર પહેલા કહી હતી. શિયાળની વાત સાંભળીને સિંહે વિચાર્યું કે કદાચ આ ગુફા જ જ્યારે પણ આવે ત્યારે તેની સાથે વાત કરે, પણ આજે મારા ડરથી તે બોલતો નથી. જો આ ગુફા ન બોલે તો શિયાળ શંકાસ્પદ થઈ જશે અને દૂર જશે અને હું ભૂખ્યો રહીશ. તેથી જ હું બોલીશ. અને આ વિચારીને સિંહ પોતે જ બોલવા લાગ્યો, આવ શિયાળ, હું આટલા સમયથી તારી રાહ જોઈ રહ્યો છું, અંદર આવો. અંદરથી અવાજ આવતા જ શિયાળ સમજી ગયો કે અંદર એક મૂર્ખ સિંહ છે જે શિયાળના ગુફામાં જવાની રાહ જોઈ રહ્યો છે અને અંદર જતાં જ તેનો શિકાર કરશે. ગુફાની અંદરથી આવતો અવાજ સાંભળીને શિયાળ ત્યાંથી ભાગી ગયો અને સિંહની ગર્જના સાંભળીને ગુફાની આસપાસના પ્રાણીઓ પણ ત્યાંથી દૂર ચાલ્યા ગયા. ખારનાક નામનો સિંહ જાણતો હતો કે ગુફા બોલી શકતી નથી, છતાં સિંહે તેની મૂર્ખતાથી શિયાળનો પીછો કર્યો જેને તે ખાવા માંગતો હતો. સિંહે લાંબા સમય સુધી શિયાળની રાહ જોઈ, પણ જ્યારે શિયાળ ન આવ્યો ત્યારે સિંહ થાકી ગયો અને ગુફામાંથી બહાર નીકળી શિકારની શોધમાં નીકળી ગયો અને શિયાળને તેની ગુફા ફરી મળી. બોધ. સિંહ, શિયાળ અને બોલતી ગુફાની વાર્તા આપણને શીખવે છે કે આપણે આપણી બુદ્ધિમત્તાથી આવનારા સંકટને ટાળી શકીએ છીએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.